હેલો ગાય, સ્વાગત છે મારી યુટ્યુબ ચેનલ Gujarati_Travelerમાં. તો આજે આવી ગયો છું મારા ગામ, મારા વતનમાં જ છું. ઘણા દિવસથી એમ કહેવાય દિવાળી મહિનો હતો એટલે દિવાળી કરવા ગામડે આવેલો, એટલે થોડાક દિવસથી અહીં રેસ્ટ કર્યો છે ને બસ ટૂંક સમયમાં પણ હવે અમે પાછા રિટર્ન અમારા સિટી તરફ જવાના છે, સુરત બાજુ. તો આજે સવારે વહેલા ઉઠી ને આવી ગયો છું મારા ખેતર. ને આ જોવો છો, આ પાછળ છે એમ અમારા ખેતરમાં જે મકાન બનાવેલા છે ને તે અમારા. અત્યારે જો આ પાછળ અમારું ખેતર ને સામે ડુંગળીનું વાવેતર છે, અહીં ઝાર ઉગાડવામાં આવી છે ને આ કપાસ છે ને આ ગાયના ઘાસ માટે જે આને સારો કહે તે સારો ઉગાડવામાં આવ્યો છે. અત્યારે 7 વાગી ગયા છે ને અમે વહેલા વહેલા આવી ગયા છીએ ખેતરમાં. ને એમ કહેવાય કે 7 વાગતાની સાથે સુરત દાદા પણ ઉગી ગયા છે. જોવો છો સુરત દાદા ને ભરપૂર અત્યારે એમ કહેવાય કે વિટામિન ડી છે ને આપને આપી રહ્યા છે. તો આપણે સવારનો જે કહે ને કુમળો કુમળો તડકો એમ કહેવાય કે લે છે, એટલે શરીર માટે બહુ ફાયદાકારક હોય, ચામડી માટે. ને વિટામિન ડી એમ કહેવાય કે ચામડી માટે તો જરૂરી જ છે. તો આપણે વધારે તો વાત કરવી નથી, તમે હમણાં મારા વીડિયો જોતા હશો કે Gujarati_Traveler છે એ હમણાં ઘણા એવા શોર્ટ્સ વીડિયો બનાવે છે જે વનસ્પતિને લગતા હોય, ઔષધિને વનસ્પતિને લગતા હોય તેવા. તે જ વાત આપણે કરી રહ્યા છીએ. આ મારી પાછળ જે આ લીમડો છે ને તેની વાત. ને આ જે લીમડો છે ને, હું જે લીમડાની વાત કરું છું, આ લીમડો મારા ખેતરમાં છે ને મેં જ ઉગાડેલો છે. I think કહું ને તો 15 વર્ષ પહેલાં જ મેં આ લીમડાને મારા ખેતરમાં, જ્યારે અમે ખેતરમાં ખેતી કરતા ને ત્યારે અમે ઉગાડેલો આ મારા ખેતરમાં મેં. ને આપણે છે ને વૃક્ષ પ્રેમી છીએ, પર્યાવરણ પ્રેમી છીએ, એટલે વધારે તે વસ્તુને વધારે અમે ફોકસ કરતા હોઈએ છીએ. ને ખાલી વાત હવે એમ કહેવાની છે કે લીમડો છે તો લીમડાને તો કોણ ન ઓળખતું હોય. આપણે ગુજરાતીમાં કડવો લીમડો કહીએ ને હિન્દીમાં નીમ કહેતા હોય અને બીજા ઇંગ્લિશમાં ઘણા એના નામ હોય છે. તે લીમડો છે ને તે અનેક ગુણોથી ભરપૂર છે અને તે શરીરના ઘણા રોગો માટે પણ છે ને તે વપરાય છે. ને મારા ખેતરમાં તમે જોવો છો, તમને મારા ખેતરમાં વધારે પડતા લીમડા દેખાય છે. જોવો પાછળ જોવો છો આ બધા લીમડા. મારા ખેતરમાં કહું ને તો 70થી 80 લીમડા છે ને એમાં ઘણા ખરા તો મેં ઉગાડેલા છે.
તો આપણે થોડાક લીમડાના જે ગુણ છે તેની વાત કરી દઈએ. જો આ એક લીમડો છે ને, તે લીમડા નજીક જઈએ અને તમને બતાવી દઈએ કે લીમડાના પાંદડા કેવો હોય છે, લીમડો કેવો હોય છે. તેનું ફળ તો અત્યારે ન થાય, કારણ કે તે ઋતુ પ્રમાણે ફળ આવતા હોય છે. આ જોવો છો તમે લીમડો, લીમડાના પાન કાંઈક આ રીતના હોય છે. લીમડાના પાંદડા છે ને, કુમળા પાંદડા પણ એમ કહેવાય કે લોકો સવારે વહેલા ઉઠીને નૈણા કોઠે ખાતા હોય છે. લીમડાના જે પાંદડા છે ને, તે પાંદડાને એમ કહેવાય કે તમે રાત્રે પાણીમાં પલાળીને સવારે નૈણા કોઠે પીવો ને તો શરીરના ઘણા રોગો હોય છે ને, કે જે બેક્ટેરિયા વિરોધી રોગ, તેનો છે ને તે નાશ કરે છે. અને બીજા ઘણા એવા રોગો છે, જેમ કે ચામડીના રોગો છે કે કોઈ પણ બીજા પેટના રોગો છે, તેમાં લીમડો છે ને અતિ ઉત્તમ ગણવામાં આવે છે. ને લીમડાના જે પાંદડા છે ને તે અતિશય કડવા હોય છે. તેની છાલ છે ને પાંદડા કરતાં તેની છાલ વધારે કડવી હોય છે. ને તેના છાલને એમ કહેવાય કે સવારે વહેલા ગરમ પાણીમાં પલાળી અને તમે નાહવામાં આવે ને તો ચામડીના રોગો છે ને સારા થઈ જાય છે. અને આ છે ને એક કેન્સર વિરોધી દવામાં પણ ઉપયોગ થાય છે તેવું મેં જાણવા મને મળ્યું છે. આ જે થડ હોય છે ને, થડ, જો આ થડ હોય છે, આ થડને તમે કાપીને પછી તેમાંથી જે વ્હાઈટ કલરની છાલ નીકળે છે તેને તમારે ગરમ પાણીમાં ઉકાળીને પછી તમારે નાવ એટલે શરીરના કે માથાના કે ગમે તે રોગો હોય ને તે સારા થઈ જાય છે. આમ તો ઘણા મેં પુસ્તકો વાંચ્યા ને તેમાં લીમડાના જે મેં ઉપયોગો જોયા ને, તો લીમડો આમ તો બધી રીતે ઉપયોગી છે. ને એમ કહેવાય કે લીમડા નીચે તમે ખાલી આરામ કરો ને, કે બપોરે કરો કે સવારે વહેલા કરો કે રાત્રિ પહેલાં તમે લીમડાની નીચે આરામ કરો તો ઘણા એવા જે ઇન્ફેક્શનવાળા, જેમ તે સામાન્ય તાવ હોય ને, તો તે તાવ છે ને તાવ પણ સાજો થઈ જાય. વનસ્પતિ વિશે એક ખાસ વાત હોય છે, લીમડો લ્યો કે પીપળો લ્યો કે કોઈ પણ વનસ્પતિ લ્યો, તે રાત્રિ દરમિયાન છે ને તે ઓક્સિજન છે ને તે પોતે લે છે અને કાર્બન ડાયોક્સાઇડ છે ને તેને મુક્ત કરે છે. એટલે ઘણા લોકો એમ કહે છે કે રાત્રે લીમડા નીચે સૂવાનું નહીં, હા વાત બરાબર છે. તો એની પાછળનું જે કારણ છે ને તે જ હતું. કોઈ પણ વનસ્પતિ હોય ને તે આપણે છે ને દિવસ દરમિયાન છે ને તે આપણે છે ને ઓક્સિજન આપતી હોય ને કાર્બન ડાયોક્સાઇડ છે ને પોતે ગ્રહણ કરતી હોય છે. વનસ્પતિને જરૂરિયાત જે તત્વોની છે ને તે છે ને કાર્બન ડાયોક્સાઇડ છે.
ને આપણે તો જીવન માટે ખબર જ છે કે ઓક્સિજન લઈએ છીએ, ઓક્સિજન વિના કંઈ થવાનું નથી. કાંઈક મેં તમને આ લીમડા વિશે થોડુંક જણાવ્યું. અને આ લીમડો છે ને ઔષધીય વનસ્પતિ છે અને અનેક ગુણોથી ભરેલો છે. તેનામાં અનેક અઢળક ગુણો રહેલા છે ને આના છે ને વિવિધ દવાઓમાં છે ને પણ મોટા પ્રમાણમાં ઉપયોગ થાય છે. અને નવા નવા જે એક્સપેરિમેન્ટ થાય ને તેમાં પણ આ લીમડા વિશે થોડી થોડી નવી નવી એમ કહેવાય ને કે માહિતી મળે છે તેના પ્રયોગ દ્વારા. જો તમને વિડીયો ગમ્યો હોય તો લાઈક કરજો, સબસ્ક્રાઈબ કરજો અને શેર કરજો. તેની સાથે હર હર મહાદેવ.